ગોંડલના રીબડામાં અનિરૂદ્ધસિંહ જાડેજાના સમર્થનમાં શક્તિ પ્રદર્શન યોજાયું. અનિરૂદ્ધસિંહ જાડેજાના પુત્ર સત્યજીતસિંહ જાડેજાએ હાકલ કરી હતી. તમામ સમાજના લોકો ન્યાય અપાવવા માટે આગળ આવે તેવું સત્યજીતસિંહે કહ્યું છે અને વધુમાં ઉમેર્યું કે તમામ સમાજના લોકો આજે Ribda આવી રહ્યા છે. અમે સંમેલન નથી બોલાવ્યું, સમાજના આગેવાનો આવે છે. મારા પિતાને ન્યાય આપવા લોકો Ribda આવી રહ્યા છે. આવનારા લોકો કાયદો અને વ્યવસ્થાનું પાલન કરે તેવું પણ સત્યજીતસિંહે કહ્યું.
લોકો આવી રહ્યા છે કે ભાઈ એ લોકોને સોશિયલ મીડિયા દ્વારા કે અન્ય સોર્સ દ્વારા સરકારને રિક્વેસ્ટ કરવાની છે કે ભાઈ જે કાંઈ સજા માફી છે એ સાડા અઢાર વર્ષ થયા છે, તો મારા પપ્પાશ્રીને હું પણ એક દિલથી સરકારને વિનંતી કરું છું કે ભાઈ સાડા અઢાર વર્ષ થયા છે તો આપ સજા માફી કમિટી જે બેસાડવાની છે એનું આપ યોગ્ય નિર્ણય લાવો.
રીબડાની અંદર અનિરૂદ્ધસિંહ જાડેજાના સમર્થનની અંદર જે રીતના સોશિયલ મીડિયા ઉપર જાહેરાત થઈ રહી છે કે ચાલો Ribda, તેને લઈને અનેક લોકો છે તે Ribda તરફ આવી રહ્યા છે. આ દ્રશ્યો જોઈ શકાય છે. અનિરૂદ્ધસિંહ જાડેજા છે તેમના નિવાસસ્થાને લોકોની ભીડ છે એક બાદ એક આવી રહી છે. સાથે પોલીસનો લોખંડી બંદોબસ્ત છે તે પણ ગોઠવી દેવામાં આવ્યો છે. જે રીતના સોશિયલ મીડિયા મારફતે જે મેસેજ ફરતા થયા છે, જેમાં બપોરે બે કલાકે સંમેલનની જે વાત કરવામાં આવી છે, પરંતુ અનિરૂદ્ધસિંહ જાડેજા છે તેમના પુત્ર સત્યજીત જાડેજાએ મીડિયા સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે આ સંમેલન મેં નથી બોલાવ્યું, પરંતુ સમાજના આગેવાનો એવો ફોન આવ્યો હતો કે અમે આપને ત્યાં મુલાકાતે આવી રહ્યા છીએ સમાજના આગેવાનો, અને તેને લઈને ખાસ તેઓ આવવાના છે અને તેમને આવકાર આપવો એ અમારી ફરજ છે. જોકે કેટલા લોકો આવશે તે તેમને પણ ખ્યાલ નથી, પરંતુ સંમેલનની કોઈ વાત નથી, પરંતુ તેમના સમાજના શ્રેષ્ઠીઓને સાથે સમાજના આગેવાનો ને સમાજના લોકો તેમની મુલાકાતે આવી રહ્યા છે અને તેને લઈને ખાસ તેઓ છે તેમની તૈયારીના ભાગરૂપે તેઓ પોતે આવકારવા માટેની તૈયારી રાખી છે. એટલે કહી શકાય કે જે સંમેલન છે તે તેમના તરફથી નથી, સમાજના આગેવાનો માત્ર તેઓની મુલાકાતે આવવાના છે. જો કે ગત રાત્રિના પણ સત્યજીત જાડેજા દ્વારા કહેવામાં આવ્યું છે કે જે લોકો આવી રહ્યા છે તે ખોટા કાયદો અને વ્યવસ્થા છે તે ન બગાડે તેવી પણ અપીલ તેમના દ્વારા કરવામાં આવી છે. એટલે કહી શકાય કે સત્યજીતસિંહ જાડેજા દ્વારા જે રીતના તેમના નિવાસસ્થાને જે સમાજના આગેવાનો આવવાના છે તેઓને આવકારવાના છે ને તેમની તૈયારી રાખવાની. બીજી બાજુ જે સોશિયલ મીડિયા ઉપર મેસેજ વાયરલ થયા છે સંમેલનને લઈને, તેને લઈને પોલીસ છે તે પણ હાલ હરકતમાં આવી છે ને લોખંડી બંદોબસ્ત છે તે રીબડાની અંદર જોવા મળી રહ્યો છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, Ribda.